હમણાં પવનની ગતિ વધુ રહી છે. તારીખ છ, સાત, આઠમાં પવનની ગતિ રહેશે. બે દિવસ પવનની ગતિ વધુ રહેવાની શક્યતા રહેશે, જેમાં મધ્ય ગુજરાતના ભાગોમાં પવનની ગતિ પંદર કિલોમીટર પર અવરની રહેવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતમાં પણ બારથી પંદર પંદર કિલોમીટર પર અવરની રહેવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગોમાં પણ બારથી પંદર કિલોમીટર પર અવર અને દક્ષિણ ગુજરાતના ભાગમાં સોળ કિલોમીટર પર અવરની રહેવાની શક્યતા રહેશે. કચ્છના ભાગમાં વધુ રહેવાની શક્યતા રહેશે. રાજકોટના ભાગોમાં પણ પંદર કિલોમીટર પર અવરની શક્યતા રહેશે. જ્યારે આજકાલનો પવન તારીખ આઠ, નવ ને દસમાં મહત્તમ ઉષ્ણતામાન વધશે. લગભગ તારીખ આઠ, નવ ને દસમાં મહત્તમ ઉષ્ણતામાન કોઈ કોઈ ભાગમાં લગભગ મધ્ય ગુજરાતના ભાગમાં પાંત્રીસ કિલોમીટરની આસપાસ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગમાં બત્રીસ કિલોમીટર પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ થવાની શક્યતા રહેશે. જ્યારે મહત્તમ ઉષ્ણતામાન ઉત્તર ગુજરાતના ભાગમાં બત્રીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ થવાની શક્યતા રહેશે. કોઈ ભાગમાં તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ થઈ શકે છે. જૂનાગઢના ભાગોમાં પણ બત્રીસ, તેત્રીસ કે ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ થવાની શક્યતા રહેશે. એટલે મહત્તમ ઉષ્ણતામાન લગભગ બત્રીસથી પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ ગુજરાતના ઘણા ભાગોમાં રહેવાની શક્યતા રહેશે. અલબત્ત પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં લગભગ મહત્તમ તાપમાન અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે અને કચ્છના ભાગમાં અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ અને ઉત્તર ગુજરાતના ભાગમાં અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા ગણી શકાય. પણ ઉલ્લેખનીય છે કે આ પવનની ગતિથી દિવેલાના પાકમાં કંઈક અંશે તેની રજ ઘટી જવાની શક્યતા રહેશે. દિવેલાના પાક સારા છે એટલે તેનું ઉત્પાદન સારું આવે, છતાં કંઈક અંશે ઘટાડો થાય. ગરમી પડે તો દિવેલાના પાકમાં જીનેટિક રિવર્ઝન આવે અને ઉત્પાદન ઓછું આવવાની શક્યતા રહી શકે. પરંતુ હવે લગભગ ઘઉંના પાક જે છે એ વિન્ડ ગસ્ટથી પડી જવાની શક્યતા રહેતી હોય છે. બાગાયતી પાકોમાં પણ વળી જવાની શક્યતા રહેતી હોય છે. રાયડાનો પાક પણ પડી જવાની શક્યતા રહેતી હોય છે. એટલે કિસાન ખેડૂત ભાઈઓને આ અંગે કંઈક હરકતનો સામનો કરવો પડી શકે તેમ છે. પણ ઉલ્લેખનીય છે કે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં તારીખ આઠ નવ ફેબ્રુઆરીથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જેના કારણે ઉત્તર ગુજરાતના ભાગોમાં તારીખ આઠ, નવ, દસમાં વાદળો આવવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ તારીખ આઠ નવની આસપાસ વાદળો આવવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં એ વિન્ડ ગસ્ટથી પડી જવાની શક્યતા રહેતી હોય છે. બાગાયતી પાકોમાં પણ વળી જવાની શક્યતા રહેતી હોય છે. રાયડાનો પાક પણ પડી જવાની શક્યતા રહેતી હોય છે. એટલે કિસાન ખેડૂત ભાઈઓને આ અંગે કંઈક હરકતનો સામનો કરવો પડી શકે તેમ છે. પણ ઉલ્લેખનીય છે કે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં તારીખ આઠ નવ ફેબ્રુઆરીથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જેના કારણે ઉત્તર ગુજરાતના ભાગોમાં તારીખ આઠ, નવ, દસમાં વાદળો આવવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં તારીખ આઠ નવની આસપાસ વાદળો આવવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગ.